દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલીના ઓરસંગ પુલ પર આજરોજ સાંજના સમયે એક અકસ્માતની ઘટના બની છે. આ અકસ્માતની ઘટનામાં બાઇક પર સવાર બે વ્યક્તિને ગંભીર ઇજા થતાં તાત્કાલિક છે તે એકસો આઠ દ્વારા બોડેલીની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે મળતી વિગતો પ્રમાણે આજરોજ સાંજના સમયે આ અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતની ઘટનામાં બાઇકનો કચ્ચર ઘાણ વળી ગયો હતો અને બાઇક સવાર બંને વ્યક્તિને ગંભીર ઈજાઓ થવા પામી હતી. જ્યારે અજાણ્યો વાહન ચાલક છે તે અકસ્માત સર્જ્યા પછી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. અકસ્માત બાદ લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રાહદારીઓએ તાત્કાલિક છે તે એકસો આઠને જાણ કરી હતી અને એકસો આઠ પર તાત્કાલિક છે તે ઘટના સ્થળે પહોંચી જતા બંને ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે બોડેલી પોલીસને આ ઘટનાની જાણ થતાં બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગળની તપાસ છે તે હાથ ધરી છે. આ બંને વિસમો ક્યાંના છે તે હાલ જાણી શકાયું નથી, પરંતુ અકસ્માત એટલો ભયાનક હતો કે બાઇકના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા.